હા, સાચી રહ્યા, ગરમી કી પડે જોવા દે મન તો વરિયાળી બધું કેવું થયું છે. ઘણા ટાઈમ પછી આ તો ખેતરમાં જેવું બધું હતું તે. અલ્યા તારી, વરિયાળી બધું સુકાઈ ગયું છે. પાણીને કેવું પડશે મારે.
કઈ મારે બાઇક લાવવું છે, દૂધ ભરાવાનું બહુ વખો પડે છે.
અને બાઈક ના લાવાય, બાઈક લાવશો ને તો એક્સિડન્ટ કેટલા થાય, કેટલા મરી જાય છે. કોણ લાવવું હોય
કશું ને મરી ગયા તો કોઈ નહીં વળી, શું લઈને આવ્યા છે, શું લઈને જવાના છો?
તો લાવો છો, લઈ લો નો.
લાવવું તો છે.
તો લાવો, અમે તો ના પાડી મારું.
મને જવા દે ને બોરવાળા જોડે, પાણી હાલત પાઈ કાઢું રૂ મેં કાં તો બધું સુકાઈ જાય. હવે જવા દે બોર મને તો.
મારે ઢેકઈ બાઇક તો લાવવું જ છે.
તો લાવો જાણે.
કે મારે એક બાઇક છે, છોકરો લઈને જતો રહેશે, અને આ બાઇક લાવું મારે રાવણામ કોમ આવે કે.
ના ના, લાવો લાવો, આપણે કામ આવે લાવા.
અલે ઢેકઈ, બાઇક તો પડી છે,
અને આવું બાઈક લાવવું તમારે?
મારે આવું જ બાઇક લાવવું છે.
એવું હોય આ બાઈક સારું આવે લાડવા.
ઓવે, બાઇક જબ્બર છે, આવે આજુ બાઇક, મારે આવું જ લાવવું છે.
હા હા, હા હા યા હું કહું લાડવા ઉઠાવશો ઉઠાવશો લાવો હડો લાણી.
અલે ઢેકઈ, ચાવી તો મોય છે, લઈ ગયા, ઉઠાઈ લઈએ. ઉભારો ઉભારો, હું સેટ ને હું જોઉં,
એ નહીં કુટું હોય પેલા ખબર.
આ ગમે તેનું હોય, હાલો ને તમે હાલો હાલો લઈ લઈએ.
આ ભુવાઓ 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 હડો ફટાફટ.
હું આવતું જ નહીં, જોજો.
આપણે રામના તો કામ આવે, પૈસા બચી. ઓ ઓ ઓ રવા દેવાનો. હા હા, બોલો, તમને આવડતું નહીં એટલે આગળ ઓમ પાણી ઓમ પાણી ઓમ પાણી ઓમ પાણી ઓમ પાણી.
આ ચમ પડે છે, મને નહીં આવડતું.
આ તમે તો તમને કોઈ આવડતું નહીં.
એટલે
બેજો બેજો. એટલે ઢેડુભાઈ હમ ચાલ કરો.
આ આવો કઈ ચાલુ કરી તમે બેસો. મારું પાછી જો હું કોણ લે.
અલા ઢેડુભાઈ બેટાણું છે કોને પટાઈ તમે તું બાઈક લાવો, આવો ચાલુ કરતે આવડતું નહીં.
આમ બોલ પોઈન્ટ પાડવાનો હતો, તમે આખશો.
આગળ લાવો, આગળ પાછા તરી જાઓ, પાછા લાવો, પાછા લાવો.
આ તારી ચોઈ ના હસી બાઈક લઈ ગયા ને એને ત્યાં ગમના હસી મારા બેટા. હે તો તે ફાટી ગયું મારે તો. કોકનું ફોન તો કરવો પડશે મારે હવે. લ્યા તારી, ફોને ઉપાડતા નહીં. લ્યા ઉપાડો ઉપાડો કે ચમ ઉપાડતા નહીં? બધા ચમ મરી ગયા છે? કોઈ ફોન ઉપાડે નહીં. મને તો આગળ જવા દે.
ઢેકાઈ ઢેકાઈ જાવ ઢેકાઈ ઢેકાઈ. એ બાઈક તો પેલા સોસાયટી લાગે છે યાર, ક્યાં લઈને જાય મારા ઓલિયા? નક્કી કોણ આ લાગી બહાર ના લાગી તારે. એ ભલા નું કૂતરો કૂતરો વાય પડે એવું કોઈ.
અલા કૂતરો વાને બાઈક ચોરી ગયા છે.
પેલા બાઈક નહીં તમારું તો એટલે પેલા કૂતરું નતું રહ્યું.
મારું બાઈક છે તાણે. અલા શીખે મુએ ઓળખ બાઈક વળતું કરી તમે ફટફટ ગયું.
હા હા,
જલ્દી જલ્દી.
પકડો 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 પાછું.
આ આ તમારે તો પગે પોકતા નહીં, તમે ઠેકડા છો તે તો.
બેહો બેહો બેહો
આમ કરજો કોટા છે.
બેહો કે ભલા આદમી તમે.
અરે બાઈક તમારે તો કેટલું ઊંચું છે. જાય દેજો. મને તો ઓમ ત્યાં ઓમ ત્યાં છો.
અરે
મારા બેટા જ્યાં ગોમના તો ખબર જ નહીં. પેલા જો જાય જાય જાય. ભલા તો બાઈક રાખો, તમે તો રમેટ કરો છો આટલું આટલું તો નાનું છોકરા આપતા હોય બાઈક ગાય કે જાય દે, મન બેહવા દે હમણાં.
લે ભલા આદમી, તમે પેલા તમે બે જો ભલા આદમી તો
હા મને આવડતું નહીં તમારું બાઈક એટલે જાય દે ગાય કા.
ઢેકાઈ ઓય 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 જાજે ઓય ઓય.
એટલે આ તારી બાઈક કઈ બાજુ છે?
બધે બાઈક કેમ ગયું આપણું?
હા બરાબર જોવા દેજો.
બાઈક કેમ ગયું છે? બીજું ચીલો જુઓ, ચીલો જુઓ.
આ બાઈક તો વઈ ગયેલું હોય જાજો
બેહો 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 બેહો.
જાજો. તમારું બાઈક કેટલું ઊંચું છે.
અરે લાડવા, અરે બંધ થઈ ગયું લે.
અલા ઢેકાઈ શું થયું? ઢેકાઈ શું થયું? હે
અરે બંધ થઈ ગયું.
આ શું થયું હવે?
અરે બંધ થઈ ગયું.
અરે ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
અરે લાડવા બંધ થઈ.
હું મારું મારો, હું મારું, હું મારું મારો મારો મારો
અરે લાડવા પેટ્રોલ લઈ ગયું. અરે વાળો વાળો લાડવા.
મારો, હું મારું મારો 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 મારો.
અરે લાડવા પેટ્રોલ લઈ ગયું. એ પેટ્રોલ થઈ ગયું. એ તો લોડા મારે લે.
પેટ્રોલ થઈ ગયું.
ડોગ લે. એ હે લાડવા તમે ચોરી માટું કરાવ્યું છે.
યાર પેટ્રોલ થઈ ગયું છે. ઢેકાઈ હું ગભે કરી લ્યો.
અલ્યા ચોથી આ લે, ચોથી આ જો
હા લે, હા વડીલ, અમે તો વચ્ચે આયા હોય જશો.
તો આટલે શું કરો તાર?
આ પેટ્રોલ પટી ગયું તું.
પેટ્રોલ પટી ગયો.
ઓવે
સારું. આ બાઈક તો જો ગયેલું લાગે છે, ગમે તેનું હોય, આપણે શું લડો, આપણે તો આપણા કોમે.
બસ.
હા
આવા નવા ચોથી હેડે આવે.
અરે એ કઈ આજે આવી. અરે લડવા હું એને હલવાય લે આવા બાઈક એનો.
ગભે કરી લ્યો.
અલા તમે ના થાય બાઈક.
હા એટલે ખબર છે બાઈક તો કેટલા છે. ઓ ભાઈ
આવો બોલો જોતાજી,
હા બાઈક લઈ જાય તમારે તો.
કોણ લઈ ગયું?
અલા એક બારના હતા યાર.
બે આ બાઈક તો બે ને બે જણા કોક મતતા હતા.
તો બેસી બેસી બતાવજો, અડજો બતાવજો.
બેજો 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 તમે
જડો જડ કરો ને, જતા રહ્યા કે મતતા હતા.
જાજો. આમ નક્કી મારું નતું બાઈક.
લાગતું તમારે જેવું.
હેડો જોવા દેજો કોનું છે.
કરલે ખોટું નહીં લે, તમે જોવું લઈને જાઓ.
મારું બાઈક મારું બાઈક આપણું
ત્યારે કોક આવે છે. અરે હલવાના.
પકડજો.
પકડજો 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 પકડો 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 પકડો.
લે ખરાબ.
મારા બેટા
ઉભા કરો, ઉભા કરો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ મારે ભાગો.
લે ચોય ના છો તમે? ના છો લે તમે? હે, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મારો મારો મારો, તમે જૂઠું બોલે, મારો ના, થોડા મારો, મારા કે
આ ભાઈ ઉભા રહો.
એ એ એ એ વલીલ, એ વલીલ, એ વલીલ, એ વલીલ, એ વલીલ,
મારો મારો મરી ગયો. પકડું બેને
બસ બસ, પેલા
એ વલીલ,
અલ્યા મરી ગયો, કાળા મુઢા મરી જવું.
પૂછો, પેલા પૂછો, પેલા પૂછો.
એ વલીલ, એ વલીલ, મારી વાત તો સાંભળો પેલા.
હા, તમે છો ચોય નહીં, મને કહેજો પેલા.
એ વલીલ, એ કહું બધું હું કહું છું, મારી વાત સાંભળો વલીલ.
હા હા, બોલ બોલ બોલ.
પેલા મને છોડો, પેલા મને છોડો, તમે કહું.
હા છોડો, ના
એ મને
છોડવાનો નહીં તમે બે
ના છોડો છોડો, ચો જાય છોડો, તમે ચો જાય.
થોડો થોડો જાય ચો જાય.
એ વલીલ, મને માર માર ના કરો. અરે માર જેટલું માલે હું શું કહું, મારો વખને વખા વાળા છે.
હા બોલો.
આડી જો છે, આવી ગયું, આવું બીક લાગે છે.
ગમે એનો કોઈ એને પેલા ઘેર લઈ લો, પછી વાત હોય એની. પેલા તો આપણે બધે મારવા સીધી હોય.
હા હેડો, ઘેર લઈ લો. હા હા, લેબડે બોલ, હેડો ઘેર લઈ
લેડો ઘેર લઈ
એ વલીલ, એવું ના હોય.
લો. તમે ઘેર હેડો, પછી તમારી વાત હેડો.
એ વલીલ,
થોડી પૈસા તો મળે તમારે.
એટલે ઘેર હેડ કે ઘેર હેડ.
એ વલીલ, તમે મને માર માર ના કરો.
વડીલ વડીલ ના કર, તું ઘેર હેડ એક દોન નો.
એ વલીલ,
તમે ઘેરડો પેલા
ઘેર લઈ લો, પેલા ઘેર લઈ લો,
એ વલીલ,
બોધવા ના ઘેર
પછી વાત હોય એની.
આટલી ઉંમરે ચોરી કરતા શરમ નહીં આવતી તમને?
એ નહીં, એ વલીલ, મને
એટલે બેહારો, પછી ઘેર જઈને વાત.
ઘેર આપણે ઊંધા બધો આવવાનું કરો.
એ વલીલ છોડો મેલો વલીલ.
ઉપર હું બાઈક પકડજો, બાઈક વળતું કરું.
એ વલીલ, ઉભા, હું આખો. એ વલીલ, મને આલો મને.
મને કાઉ બાગ હમણાં હાડો પકડો પકડો ખાલી.
ભાઈ બાઈક વળતું કરો હોય તો હું નહીં જવા દઉં. બાઈક વળતું કરો.
આ ચેટ ચાલુ થયું? તમારે તમે આવડતું જ નહીં. ના ના, એ ભાઈ ચાલુ થઈ ગયું લ્યા. તારી ઢાઢવા હળવાયા, ઢાઢવા હળવાયા.
એ બેહાડ્યો બેહાડો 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 બેહાડો
એક ઓમો બેહારો,
આ મારા
પકડજો હો,
હા પકડો, વાંધો નહીં, બેહાડો બેહાડો
એક ઓમો બેસજો.
એકને બે બીજું નહીં જાય.
બેહાડો.
ભાઈ વચ્ચે બેસજો પાછા.
હા, હું બેઠો છું એને પકડીને.
અરે મારા બંધ દેવો મારા અંગા તો જાય ના જો. અરે
હા, ચોય ના જાય, ચોય ના જાય, તો જાહે.
વલીલ, મો નટો વલીલ મને.
ના જાડે ચડી વાળો મુ આટલી ઉંમરે સોર્યા બધા આના પડ્યા.
વાને તો હળવાયા.
ઓય મારે કરો, હેડો મારે કરો.
અલ્યા હળવાયા લે, વાને હળવાયા
ના લે
આટલી ઉંમરે ચોરી
હળવાયા.
મારે કરો.
કરતા શરમ આવતી નહીં હોય એમ જુઓ કે.
વળી ને એવું
આટલી ઉંમરે સોર્યો કરી હવે ગહેડવો પગ કરતું લે.
અલ્યા તમે છોડી મેલો.
હા, ઘેર લઈ લે પછી વાત.
બધો લે બધા પછી જો વાડો હોય.
અલા મારો મોનો, તમે મને છોડી મેલો.
રાખા દે,
ઉપર ઉપર ના ના દવાડી પકડી લો, પકડી જાય છો તો.
પકડજો એને, પકડજો. હવે તો જાહે ચોય.
આ આ આના મહેમાન નહીં લડાડા લ્યા. એ મહેમાન,
ના ભલા આદમી ટોચ પકડો.
હડો.
હા, નીચો નીચો.
ઓય આવો તમે.
પકડો એમ પકડો.
અરે હેઠાણો.
છેદડે બોધો,
આ શેતડે બોધો ને એકને લેપડે બોધો ને.
છેદડે બોધો, અધેર બોધા છે કે નેસે બોધવા
પકડો.
એ
છે?
ઊંધા થઈને બધો હોય તો ઊંધા થઈને.
મહેમાન, એ મહેમાન, મેં બાઈક નહીં છોડી, મારું મોનો તમે.
બોલા.
હા, તો મારી મારી ઊંધા બોધો.
મોસામ ચો બેસ્યો હોય તમારા બાનો મોસો નહીં હોય બોધો.
એ મોસામ શું બે બોય બેહાર, બોય બેહાર.
હા બે એ ઓય બેસ બેસ.
એ મહેમાન, અમે બાઈક નહીં છોડે મહેમાન.
બાય તો તમે ચોરી ગયા છો.
એ વડીલ, એ વડીલ,
દોડું લાવ,
દોડ લાવ ભર દોડ લાવ.
એ વડીલ, છોડી મેળો. એ વડીલ, છોડી મેળો.
હું દોડ લાવ.
એટલે હું પકડ્યો છું, જોઈ ના રે જોઈ.
હા બાબા એ હા, અલા અહીંયા આલો એક. વાહ, શું સટક સમયથી હેડો. આ લોબડો 7.5 ફૂટનો ઊભો છે, તો દવા દે.
ના દોડું લાવો. કેટલે ગયા તમે?
હા લાવ્યો લાવ્યો.
એ વડીલ,
લાવ લાવ, આ નાહો જોઈન સી.
બધા કેટલી વાર કરી છે કે આ નાહી જાય હમણાં, નાહવાની વાત કરી
એ વડીલ,
ના હી
હવે.
બધો ઉભા તો.
ચોકણ હવે.
એ એ મન ઢોળા ગયા.
ઉભા તો ઉભા તો.
એ મહેમાન,
ઓવે સોળવા પકડાય છે તમને તો.
લ્યો.
એ વડીલ, એ વડીલ, અમે બે દોઈને અમે સોન ભરા, અમે ગરીબ છો.
સોણ તો અમારું બરાબરનું તમને.
જાજો વડીલ. એ વડીલ, એ વડીલ,
હમણાં સોને ભરાવું છે ને તમને હમણાં બધું કરવું
હેડો, હમણાં ખબર પડશે
એ વડીલ,
છે.
હમણાં.
મોન હતો વડીલ. હા, આ ઝેર છે, મેન તો હાર્યો છે.
અલ્યા
એ ઢેગાઈ, એ ઢેગાઈ.
એ જે હોય
હા, પમાવ બોલ. પમાવો લે તમે.
પમાણ એવું લાવે, પમાવાની વાત, પમાવાની.
માની વાત, માની વાત કરશે.
પકડો લે, પકડો લે, પકડો એ પકડો. એ ભેળા પકડો, ભેળા પકડો,
બે ભેગા બોલો બોલો.
મોટો.
પકડો.
આ ફોન બંધ લઈ લો.
ફોન મન લઈને ફોનમાં હાલતા જ ના કોઈ.
એ મહેમાન, હોળો લે મહેમાન.
લેલો લેલો લેબડે, લેલો લેબડે, છેડે છેડે લઈ રહ્યો, લઈ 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 રહ્યો.
તોડવા થોડા લાયા તમને મરશે. હું શું કહું?
હા હા,
મારે તો પેલો ટ્રેક્ટરે બોધી બુઝેડો હોય એમ.
એવું ના ટ્રેક્ટર ના બીજે પર થળીએ બોલો ને છેદરે.
શું કેવું છે? ના ના ટ્રેક્ટરે બોધવા તમે આ બાઇક સાઈડમાં લઈ લો તમે.
એ એ એ એ
અરે પકડો પકડો
આ હું પકડો.
ટ્રેક્ટર ના બુઘેડાય. વડીલ,
હવે લાવો ગોઠિયાળો, હાથ ગોઠિયાળો પર.
ઓ હા ફોન હાથ ગોઠાડી છોડવી પડશે તાણે હરખાઈ આવશે.
એ વડીલ મારું, એ મને ઊંધો હેડાડો, પેલા સમો હેડાડો.
લ્યો એ વળી અમારા ઓય બે બે એમ બોધો ભેગા બાય.
બોલો ભેળા, બોલો ભેળા, બરો બરો બરો
એ વડીલ, અમારા છોકરો ઘેર.
લ્યો
લામ કાઢજો. લાવો આ વેટણું વેટણું મગા
એ વડીલ, ટ્રેક્ટર ના બોધાય.
લ્યો બોધો.
લાવો આમ ભેળા વાટામાં
એ ટેકરી, એ ટેકરી. હા, તમે આ હાલમાં
લો પકડી જો. આ વડીલ ને ભેગા બોધો. બસ બસ, હવે ચાલશે.
બાય બાય ઘણું થઈ ગયું.
ઓ ઢેડુઆ.
હવે ટ્રેક્ટર ચાલુ કરીને ટાયર ભમાવો,
ઓવે
એ વડીલ, એવું ના કરાય. માફી માફી માંગો.
વાહ વાહ,
એ માફી માંગો. ના ના.
આગળ તમે આગળ આગળ આગળ.
યા ધોકા જડતા નહીં.
ટાયર ભમાવો, ટાયર ભમાવો. જો જો હજી જો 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 ટેક્ટર કઈ નાખો.
લા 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 મના મના.
હાથ કઈ નાખો, હાથ કઈ નાખો, હાથ કઈ નાખો.
આ બે પાડા જો લે લે. આ તો રખડો પાડા છે આ તો બે ભોન થઈ ગયો છે.
પાડાનું વાળે જોડવા લાયા છે. તો નાટક કરે છે નાટક.
પાણી, ઓ પાણી,
એટલે પણ છે શું આમ?
એટલે આ અમાર બાઈક ચોરી ગયા તા મારા બેટા.
પાણી, પાણી,
નેટ પકડ લાયા છે નેટ.
એ વડીલ, એ વડીલ, એ વડીલ,
અરે મરી જાય હવે.
સોર સી સોર, આ તો સોર છે.
ચોર છે.
મરી જાય.
કોણ મરી જાય મહી નાખવા છે ઓય.
એ વડીલ,
અલે જાજો.
એ વળી મારી વાત સાંભળો. એ વળી તમે સમજાણા છો, મને છોડાવડાવો પેલા.
હા, હું છોડો પણ તમે બાઈક ચોરી ચમ તમે ઊભા રહો, શાંતિ રાખો.
અરે, પોણી પોણી પાવ. એ વળી અરે ઢળો રાખે.
અલે હવે રવા દો, મારશો ને તમે.
એટલે આ બે ભંડ થઈ ગયા હતા તો.
એ વડી, તમે હારા લાગો, પાણી પાવો.
મરી જાય યાર.
આ તો અમારું બાઈક
એટલે લોટો ભરતા આવો, પાણી પાવો,
લાવ
ચોરી કરી
લોટો ભરતા આવો.
લાવ, પોણી લેતા આવો.
જતા રહ્યા હતા.
એટલે પોણી લાવો, પોણી લાવો, પાણી પાવો.
પોણી પાવો હોય શું શું થાય?
પાણી જો કોણ થાય, પાણી પાવો.
આ રૂ ભર લાવું પાણી ભરો.
એ વળી આ તો દે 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 કરી આયા તાના.
આ લાવી પાણી લાવો.
હા હા, હવે તમને મારવા નહીં દીધું, શાંતિ રાખો.
લ્યો
આ ડોહો વળી અમારે ડોહો ખાલી.
લ્યો લ્યો.
પણ બાઈક ના સોરાય, કોકનું બાઈક અત્યારે.
અરે વળી મારી વાતો પૂરી વાપરો.
હવે વધારે નહીં પાવું હોય એમ તો લે.
કોણ તો કોકડું કાલે કોકડું ના આવ્યું.
તારે પીવો તારે નહીં
હા.
એટલે મરી જાય, લ્યા, મરી જાય.
પાવું આમ લે. બસ બસ, ઘણું થઈ ગયું, આટલું પાવાનું હોય.
એ હમો, એટલે હમો ફોડે, એટલે હમો ફોડે.
એ
એટલે એ વાઈન છોડો,
એ હવે છોડો લે, હવે છોડો.
એ વળી.
છોડો, છોડો, વાઈન વાત સાંભળો.
છોડવા નહીં, મહી નાખવાનું હોય એમ તો.
છોડવા લાયા છો?
એ વળી.
હા, બોલો.
અલે વાઈન વાત
કોઈ છોડો
ભાઈ, હવે
સાંભળો.
નાની મરી જાય.
બધાને એક જેવું ના થવાય.
હવે બધાને જેવું ના થવાય.
બધાને એક જેવું ના થાય અને વાત સાંભળો, છોડો તમે,
છોડો છોડો છોડો.
છોડો ના,
છોડો, બેહાર છોડો.
એ વળી મારી વાત તમે વાપરો પેલા પૂરી.
એ તો પછી
હા હા, તો હું છોડો છોડો.
છોડો લે, છોડો.
અલે છોડજો,
આ સુતાજી લે પકડી તમારે આ લુંજી.
લાવ.
છોડો, વાત સાંભળો.
ના છોડો, તમને જબરજસ્ત બધા પેટમાં અડધો અડધું અડધું ઉતરી ગયું છે, તો પેટે કપાઈ ગયું.
હા, છોડો લ્યો. તો બરોબર છે.
આનો વળી.
આ તો પેલા બાઈક બંધ થયું સારું કે
આ દાદા.
પણ આ જોવો કે
બાઈક અત્યારે હાથમાં ના આવત, મારું 80,000 નું બાઈક.
અરે પણ બાઈક સોરાય, બાઈક સોરાય એટલે તમારે કોકનું અત્યારે.
એટલે સુરાય તાણ તમારે
આ વડીલ તમે આયા, તમે છૂટા થયા હો.
એટલે અમે ના તારે પટાઈ ગયો અમે તો દી તો ખરા જ નહીં યાર.
આ વળી. એ વળી આયા તાને જે જે કરી ડૂબમ ગોળે મારી.
ચોરી કરો તો શું કરી દા?
અમે થોડી નહીં કરી, પેલા વાટો પૂરી વાપરો.
હા, અરે વાત સાંભળો લેવા એની.
આટો પૂરી વાપરતા દે.
હારું, આપણે બે
લ્યો છોડો.
બે બે બે
લાવ.
છોડો લે, છોડો બે.
છોડો લે,
એ ચઢવા ચઢવા.
છોડો.
નાહી ના દો, નાહી ના દો, પકડજો.
ના ના, હે તો જોઈ નાખી.
ના ના, એ તો બેહો લે.
ભમાવ ભમાવ હવે
બેહો લે, ઓય બેહો.
હું કહું, અરે વળી થોડા ખાડા આવી શું છોડાશો?
બે બે લે, બે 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 લે, બે બે.
બેહો લે, ઓય બેહો.
બેસ બેસ.
બેહો.
હા,
અરે આ મારશે લે.
બેસ.
એટલે મારશો ને, મારશો ને. હવે ના મારતા લે.
તો શું કરો કો હવે વાન છોડ્યા?
એ વડીલ, અમે છોડી ગયો, અમે હાથ જોડા છે, અમે છોડી ગયો. હવે આવી ભૂલ નહીં કરો ભાઈ.
એટલે
ના ના, છોડવા જ નહીં તમે.
તમે સોરી જેમ કરી તેમ કેજો.
ચોરી ચમ કરી તમે?
હા,
એ વળી લેવું નતું અમારે, ઓને લાલચ જાજી હતી, બીજું કોઈ નતું.
આ શું બોલ?
આ
આ શું બોલ?
મારશો બોલતો, મારશો બોલતો.
મારશે ને વાયના હવે તમે
એ વળી.
અરે હવે હવાલે કરી દેવડો.
મારવાને રવા દો, પોલીસને હવાલે કરો હડો.
એ વળી જે કરો.
પકડો લે,
એટલે આમન મારવા દો.
ના ના, નહીં મારવાનો.
ઉડો લે,
અરે ચોલી ચાલજો, માર ચોરી
અરે ફેર ચોરી કરશી.
પોલીસને હવાલે કરવા
ફેર કરશે આ તો.
ના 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 કરે હાડો.
હવે નહીં કરો, માફી માંગે, અમે એ વાતે માફી માંગો.
ઉડો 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 લે.
હા, તો પોલીસ થોડો માથે કરી દેવાય.
આ પોલીસ સ્ટેશનમાં હાજર કરી.
અમે કરી ગયા છે.
હા, રડો.
હવે કોઈ ચોરી ના કરતા.
તમે હારા છો ને તમારા હાથ જોડે છે, અમને છોડી મેલો.
ના પણ તમે.
આ મારું 500 પાટણ. હા.